Welcome to my channel mine cooking mine recipe. તો આજે આપણે બનાવીશું ગ્રીન ભેળ. તો ગ્રીન ભેળ માટે ગ્રીન ચટણી આપણે કેવી રીતે બનાવીશું તે જોઈ લઈશું. તો સૌપ્રથમ આપણે એક વાટકી ફુદીનો, તો સામે અડધી વાટકી કોથમીર લેવાની છે, આઠથી દસ લસણની કળી, બેથી ચાર મરચી, એક આદુનો ટુકડો, મીઠું સ્વાદ મુજબ, લીંબુનો રસ તથા થોડું પાણી જરૂર મુજબ ઉમેરી અને ચટણી તૈયાર કરી લેવી. તો તૈયાર છે આપણી ગ્રીન ચટણી. તો સૌપ્રથમ આપણે એક મોટું બાઉલ લેવું, જેના અંદર વ્યવસ્થિત રીતના ભેળ મિક્સ થઈ જાય. ત્યારબાદ બાફેલા બટાકા મેશ કરેલા, ઝીણા ચોપ કરેલા કાંદા, ઝીણા ચોપ કરેલા ટમેટાં, દાડમના દાણા. તમે કાચી કેરીનો ઉપયોગ પણ કરી શકો છો, પણ મેં અહીંયા નથી કરેલો. ત્યારબાદ મમરા, આ મમરાને મેં થોડું તેલ મૂકી અને થોડા શેકેલા છે કે જેથી કરીને એ ક્રન્ચી લાગે. અને ત્યારબાદ એનું મેઇન ઇન્ગ્રીડિયન્ટ છે ગ્રીન ચટણી, જે આપણે ઉમેરીશું. ગ્રીન ચટણી આમાં વ્યવસ્થિત માત્રામાં ઉમેરવાની રહેશે, જેથી કરીને એનો કલર અને ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. તો આ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવી. તૈયાર છે આપણી આ ઝટપટ બનતી ગ્રીન ભેળ. હવે એને આપણે ગાર્નિશિંગ કરીશું. ગાર્નિશિંગ માટે દાડમના દાણા, ગ્રીન ચટણી, ખજૂર ગોળ અને આમલીની મીઠી ચટણી અને કાંદા અને એકદમ ઝીણી સેવ. આ રેસીપી તમે જરૂરથી ટ્રાય કરજો અને મને જણાવજો કે કેવી બની છે. બહુ સારી બને છે, બધાને ભાવે તેવી આ રેસીપી છે. Thank you for watching.